નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. ઘણા દુઃખો ભોગવ્યા બાદ હવે આ રાશિના લોકોના સુખના સોનેરી દિવસો આવી ગયા છે. માં મેલડીની કૃપાથી સફળતા કદમ ચૂમશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે વૈચારિક સ્તરે તમે તમારી ઉદારતા અને મધુર વાણીથી બીજાને પ્રભાવિત કરી શકશો. મનમાં વાસનાત્મક વિચારો આવી શકે છે. આ સમય દરમિયાન તમે માનસિક તણાવનો ભોગ બની શકો છો. તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડતા ખોરાકને ટાળો. નવા કાર્યનું આયોજન કરી શકશો. અધૂરા કામ પૂરા થવા તરફ આગળ વધશે. વેપારમાં વૃદ્ધિની સંભાવનાઓ છે. પારિવારિક જીવનમાં મધુરતા રહેશે. હાલના સમયે તણાવની સ્થિતિ બની શકે છે, પરંતુ તેમ છતાં તમે તમારા કામમાં વ્યસ્ત રહેશો. તમને સહયોગ મળશે. તમે મિત્રો સાથે મુલાકાત કરશો જે તમને જૂના દિવસોની યાદ અપાવશે અને તમે આનંદનો અનુભવ કરશો. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે નોકરી અને ધંધામાં મહેનત દ્વારા લાભ થવાની સંભાવના છે. હાલના સમયે તમે થોડા તણાવમાં રહેશો. થોડી ધીરજ રાખો. સકારાત્મક બનો અને તમારા ભવિષ્ય માટે નિર્ણયો લો. પરિવાર તરફથી સહયોગ મળશે. નાણાકીય સ્થિતિ મજબૂત બની શકે છે. શત્રુ પક્ષ અસરકારક રહેશે. વધુ ખર્ચ થશે. તમારા જીવનસાથી સાથે સંબંધ સારા રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. તમારું માર્ગદર્શક અને સહાયક વ્યક્તિત્વ તમારા પ્રિયજનો માટે ખૂબ સારું સાબિત થશે. તમારા પ્રભાવશાળી સ્વભાવને કારણે તમને જે સહકાર મળશે તે તેમના માટે મદદરૂપ સાબિત થશે જ, પરંતુ તમારા માટે સકારાત્મક પણ સાબિત થશે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે કોઈ મંદિરમાં જવાનું કે કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરી શકો છો. તમને માતાનો સાથ અને સહયોગ મળશે. ધાર્મિક કાર્યોમાં વ્યસ્તતા વધી શકે છે. વિદેશ જવા માટે પરિસ્થિતિ અનુકૂળ રહેશે. તમારા પરિવારની ભાવનાઓને સમજીને તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. વિદ્યાર્થીઓ માટે પણ સમય સારો છે. અન્યોને પ્રભાવિત કરવાની તમારી ક્ષમતા તમને ઘણી સકારાત્મક બાબતો લાવશે. અદ્ભુત જીવનસાથી મળવાના સૌભાગ્યને તમે ઊંડાણથી અનુભવી શકશો. તમને કોઈ વરિષ્ઠ અધિકારી પાસેથી જટિલ કામ મળશે. યાત્રા તમારા માટે આનંદપ્રદ અને ખૂબ જ ફાયદાકારક રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારા કામને આશાવાદી દ્રષ્ટિકોણથી જોશો તો તમને સારા પરિણામ મળશે. ભાગ્યમાં વધારો થવાની સંભાવના છે. ભાઈ બહેનોનો સહયોગ મળશે. તમને તમારા પ્રિયજનનો સહયોગ અને જાહેર સન્માન મળશે. વ્યાપાર વધશે અને પ્રતિસ્પર્ધીઓને હરાવી શકશો. આવું કરવાથી ભાગ્યના પાના તમારા પક્ષમાં ખુલશે. સ્વનિયંત્રિત રહો. કલા અને સંગીત પ્રત્યે રુચિ વધશે. નોકરીમાં કાર્યક્ષેત્ર વિસ્તરી શકે છે. જો કામનું દબાણ વધશે તો પરિવારની ચિંતાઓ પણ વધશે, તેથી કામ સંબંધિત દબાણને પડકાર તરીકે લેવું પડશે. જીવનમાં જે મળ્યું છે તેનાથી સંતુષ્ટ રહેતા શીખવું પડશે. સિંહ રાશિની વાત કરીએ તો હાલનો સમય પરસ્પર મતભેદો ભૂલીને આપણા સંબંધોને જાળવી રાખવાનો છે. તમે જોશો કે હાલના સમયે ખરાબ પરિસ્થિતિનો અંત આવી રહ્યો છે. આ સંજોગો ગ્રહો અને નક્ષત્રો અનુસાર બદલાતા રહે છે. તમારા વિચારોને સકારાત્મક રાખીને નિર્ણયો કાળજીપૂર્વક લો. ઘરથી દૂર રહેવા માટે મજબૂર લોકોને પ્રારંભિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો અને પરિવારજનો સાથે મતભેદ અને સ્વાસ્થ્ય બગડવાની સંભાવના છે. હાલનો સમય મધ્યમ ફળદાયી છે. પ્રેમ સંબંધમાં અસ્વીકારનો સામનો કરવાની સંભાવના છે. શૈક્ષણિક મોરચે સમયના અભાવે કેટલાક પ્રોજેક્ટ અધૂરા રહી શકે તેવા સંકેતો છે. પરિવારના સભ્યો અને બાળકો સાથે મતભેદ થઈ શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે યશ અને કીર્તિમાં વધારો થશે. નવા મિત્રો બનશે. તમારામાં નેતૃત્વના ગુણો અને લોકોની જરૂરિયાતોને સમજવાની સંવેદનશીલતા છે. જો તમે તમારી જાતને વ્યક્ત કરવાનો આગ્રહ રાખશો તો સફળતા તમારા કદમ ચૂમશે. ચતુરાઈથી કામ કરવાથી તમે પૈસા બચાવી શકશો. કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવા પડશે. પરિવારના સભ્યોને પ્રોત્સાહિત કરવાનો પ્રયાસ કરશો. તમારે અને તમારા જીવનસાથીને વિવાહિત જીવનમાં થોડી ગોપનીયતાની જરૂર છે. જમીન અને મિલકતના સોદામાં લાભ થશે. બુદ્ધિમત્તા અને દૂરદર્શિતાની સમાજમાં પ્રશંસા થશે. વેપારમાં લાભ થઈ શકે છે અને નોકરીમાં પણ પ્રગતિ થઈ શકે છે. કામકાજની સ્થિતિ અનુકૂળ રહેશે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે નોકરી અને ધંધાના કામમાં સખત મહેનતથી સફળતા પ્રાપ્ત કરશો.
હાલના સમયે કાર્યસ્થળ પર પ્રતિકૂળ સંજોગો રહેશે. ઘણી મહેનત કરવી પડશે. સ્વાસ્થ્યમાં થોડો બગાડ થઈ શકે છે. તમે તમારા વિરોધીઓ પર વિજયની લાગણીના સાક્ષી થશો. મતભેદ ટાળો. શિક્ષણમાં પ્રગતિ થશે. તમને માતાનો સાથ અને સહયોગ મળશે. સ્વભાવમાં ચીડિયાપણું રહી શકે છે. ધાર્મિક કાર્યો તરફ ઝોક વધી શકે છે. બિનજરૂરી કાર્યો અને વાતચીતમાં સમય બગાડવાનું ટાળો. વેપારનો વિસ્તાર થઈ શકે છે. તમને ભાઈ બહેનોનો સહયોગ મળશે. સામાજિક કાર્યોમાં ભાગીદારી થશે. અભ્યાસમાં રુચિ વધશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને શૈક્ષણિક કાર્યમાં સફળતા મળશે. હાલનો સમય આનંદ અને ખુશીથી ભરેલો રહેશે, કારણ કે તમે જીવનને સંપૂર્ણ રીતે જીવશો. સંબંધોમાં કેટલાક ઉતાર ચઢાવ આવી શકે છે. સંબંધોમાં મધુરતા આવી શકે છે. હાલના સમયે તમારા દુશ્મનો તમને નુકસાન પહોંચાડી શકે છે. હાલના સમયે તમારી વ્યૂહરચના કોઈની સાથે શેર કરશો નહીં. કોઈ પણ વ્યક્તિ પર વધારે વિશ્વાસ ન કરો. વ્યવસાયિક કાર્યમાં તમને સફળતા મળશે. ધાર્મિક કાર્યોમાં આસ્થા વધી શકે છે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. કામમાં વધુ પડતા તણાવને કારણે પરિવારની જરૂરિયાતો અને ઈચ્છાઓને અવગણશો નહીં. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે કાર્યસ્થળ પર અચાનક વિવાદ થઈ શકે છે. ભાવુક થવાનું ટાળો. હાલના સમયે તમે તમારા જીવનસાથી સાથે ભવિષ્યની યોજનાઓ બનાવશો. ઘર ખરીદવા અથવા બનાવવાના મામલામાં તમારા પાર્ટનરના અભિપ્રાયને અવગણશો નહીં. આગામી ખર્ચાઓનું સંચાલન કરવા માટે તમારે સાથે મળીને આગળ વધવાની યોજના બનાવવી પડશે. હાલના સમયે તમારો સમય ખૂબ જ સારો પસાર થઈ રહ્યો છે. હાલના સમયે તમારા શત્રુઓ શાંત રહેશે. પ્રોપર્ટીના સંબંધમાં મોટા સોદા થઈ શકે છે. હાલના સમયે તમને રૂટીન વર્કથી ફાયદો મળી શકે છે. પરિવર્તન લાભદાયી રહેશે. અટકેલા કામ સમયસર પૂરા થશે. તમને કોઈની મદદ કરવાનો મોકો મળી શકે છે. મકર રાશિની વાત કરીએ તો હાલનો સમય તમારા માટે ખૂબ જ શુભ છે. કાર્યસ્થળના દૃષ્ટિકોણથી હાલનો સમય તમારો છે. તેનો પૂરો લાભ લો. તમે પૈસા કમાઈ શકો છો જો તમે તમારી બચતનું રૂઢિચુસ્ત રોકાણ કરો.
આ એક ઉત્તમ સમય છે જ્યારે તમે બધાનું ધ્યાન આકર્ષિત કરશો. ધીરજ અને સંયમથી કામ લેવું. મુશ્કેલીઓને પાર કરીને પણ તમે તમારું લક્ષ્ય પ્રાપ્ત કરશો. પાડોશી કે સંબંધીના કારણે વૈવાહિક જીવનમાં મતભેદ થવાની શક્યતા છે. જીવનસાથી સાથે મતભેદો માનસિક ચિંતામાં વધારો કરશે. તમારી ભાવનાઓ પર કાબૂ રાખો અને એવું કંઈ પણ ન કરો જેના માટે તમારે પાછળથી પસ્તાવવું પડે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે વધારાનો ખર્ચ કરવો પડી શકે છે. સમજદારીપૂર્વક ખર્ચ કરો. તમારે ચિંતા કરવાની જરૂર નથી. હાલના સમયે તમારું દુઃખ બરફની જેમ પીગળી જશે. તમારા નજીકના સંબંધો પણ તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. તમારો ઉદાર સ્વભાવ હાલના સમયે તમારા માટે ઘણી ખુશીની ક્ષણો લાવશે. સામાજિક કાર્યોમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. શુભ કાર્યોમાં સહયોગ મળશે. અસહાયને મદદ કરશે. વિવાહિત લોકોને તેમના સંબંધોને આગળ વધારવાની સુવર્ણ તક મળશે. તમને પરિવાર સાથે સમય વિતાવવાની તક મળશે અને કેટલીક ખુશીની ક્ષણો તમારી રાહમાં આવશે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે અનિયમિતતાના કારણે સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર થઈ શકે છે. તમારા જીવનસાથીનો પ્રેમભર્યો વ્યવહાર તમારો સમય ખુશહાલ બનાવી શકે છે. નાણાકીય બાબતોમાં થોડી સાવધાની રાખવાની જરૂર છે. નજીકના વ્યક્તિ પ્રત્યે પ્રેમ ખીલી શકે છે. કોર્ટ કચેરીના ફેરા થઈ શકે છે. બાળકો સંબંધિત સમસ્યાઓ ઉકેલવા માટે થોડો સમય ફાળવો. કોઈ પણ ભાગીદારીના વ્યવસાયમાં જવાનું ટાળો. તમે ભૂતકાળમાં કરેલી મહેનતનું પરિણામ મેળવી શકો છો. હાલના સમયે તમારો ઝુકાવ આધ્યાત્મિકતા તરફ રહેશે. ભાઈ બહેનો સાથે મતભેદ થઈ શકે છે. નસીબ તમારી સાથે છે. નવી નીતિ અપનાવવાના ફાયદા સામાજિક મોરચે જોવા મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.